અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં કાયદાનું ઉલ્લંઘન કરનારાઓ સામે પોલીસ દ્વારા લાલ આંખ. ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ દ્વારા શહેરમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન તળાજા પોલીસ દ્વારા તળાજા શાક માર્કેટ વિસ્તારમાં આડેધડ રીતે લારીઓ ઊભી રાખી તથા રસ્તા પર શાકભાજીના થડા ગોઠવીને અવરોધ સર્જતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સાથે જ દુકાનોની બહાર નિયમ વિરુદ્ધ લટકાવેલી વસ્તુઓ, થડાઓ રાખનાર દુકાનદારો સામે પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઉપરાંત ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો સામે પણ તળાજા પોલીસે કડક કાર્યવાહી કરી હતી, જેમાં ત્રણ સવારી વાહન ચલાવવું, વાહનની નંબર પ્લેટ ન હોવી સહિતના ગુનાઓ બદલ વાહન ચાલકોને દંડ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કામગીરી તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી, જેમાં તળાજા પોલીસનો સ્ટાફ પણ જોડાયો હતો.